થોડો સપાખરા અને જે કાંઈ ગીતો મને હું એક વાતમાંથી બીજી આમને બધી વાતો આવતી જાય એટલે વાત તમને હું ઈ કરતો હતો. બે મિત્રો હાંજે હાલ્યા જતા હતા અને ચંદ્રની સામું જોયું એટલે એને કુદરતી પ્રકૃતિને માણવાળો માણસ એટલે બાપુ એને એવું કીધું કે આ હા હા, ચંદ્ર કેવો રૂપાળો છે, કેવો રૂડો ભગવાને ચંદ્ર બનાવ્યો છે. તો બીજો હારે હતો એ કે રૂપાળો બહુ લાગે પણ અંદર કાળો દાગ ન હતો સારું હતું. લે થોડાક આગળ આલ્યા એટલે હવાર થઈ ગઈ. એ હવાર થઈ ગઈ એટલે દરિયાને કાંઠેથી નીકળ્યા. દરિયાના પાણી ઘૂઘવતા હતા. જોઈને કે આ હા હા, વાહ રત્નાગર, વાહ દરિયો, કેવી વીણું આવે છે, હા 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 હા, વાહ પરમાત્મા તારી રચના, શું સુંદર ઘૂઘવાટા વાતું કરે છે બાપ. ઓલો કે ઈ ભલે આમ ઘૂઘવાટા કરે પણ ખારો ધૂધવા જેવો કઈ કામનો નહીં એમ. વળી થોડાક આગળ આવ્યા, થોડાક આગળ આવ્યા તો કોકના ફળિયામાં પાસેથી નીકળ્યા એટલે ગુલાબનું આમ પુષ્પ ખીલેલું. ગુલાબ ભેટ ક્યાં કરું વિને જો ખુદ ગુલાબ હે, લખ્યો લલામ લાલ વો ગુલાબ લા જવાબ હે. એવો ગુલાબનો આમ ફૂલ ખીલેલું ગુલાબનું, એને જોયું એટલે ઓલો કે આ હા હા, પરમાત્માની કેવી રચના છે, કાંટામાં કેવું રૂડું ગુલાબનું ફૂલ ખીલાયું, વાહ પરમાત્મા કેવું ફૂલ ખીલાયું. એટલે કેવું ફૂલ ખીલાયું કીધું તો ઓલો કે ફૂલ તો ઠીક છે પણ હેઠા તો નકરા કાંટા જ છે, કાંટા ન હોત તો કેવું સારું હતું, દરિયો ખારો ન હોત તો કેવું હતું, ચંદ્રની અંદર દાગ ન હોત તો કેવું હતું. તા કોયલે ટવકો કર્યો કેવું રૂડો અવાજ, તો કે એના કાળી મહી જેવી કોઈ ન હોય તો કેવું હતું. તઈ ઓલાએ કીધું ચંદ્રમાં દાગ ન હોત, દરિયો ખારો ન હોત, ગુલાબમાં કાંટા ન હોત, કોયલ કાળી ન હોત, એના કરતા તને ખરાબ જોવાની ટેવ ન હોત તો કેવું હતું, સારું હતું. ભલા માણસ તારે જે નથી એ જ જોઈને બેઠો છે. 5 કરોડનો બંગલો બતાવો, બાથરૂમમાં જઈને કે અહીંયા નથી બરાબર વાઈસ આવે છે. લે એને જોવું એ તમે બગીચો તમે ગમે એવો બનાવો, તમે હારામાં હારો બગીચો બનાવો અને એમાં ફૂલડા ખીલા હોય ને એમાં મધુમાખીયું ગુંજાવર કરતી હોય ને ભમરા ગુંજાવર કરતા હોય ને મોજ કરતા હોય ને એમાં ઓલો એક આહિંગ મૂકે, માલધારી dayro છે ઘણો એટલે એને ખબર હોય, ગાય ભેંને જીવડા પર જીવાતમાં એક આહિંગ મૂકવાનો એક માખો આવે. ઈ જો બગીચામાં ભૂલમાં કરી ગયો તો શું કે ખબર વાતાવરણ કોણે બગાડ્યું, એને મજા જ ન આવે. આખા બગીચામાંથી હું હટી નીકળી જાય, ગંદકી હોય ત્યાં જઈને બેહે. એમ ત્યાં જઈને જેને બેહવું છે એની વાતો loksahityaમાં નથી, એની વાતો સાહિત્યમાં નથી, પણ જેને ઉજળું જીવન જેવું છે એના માટે કવિ કહે છે, કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા આપે એક બુદ્ધિ થકી કીર્તાર શક્તિ ની પાઈ દીધી વિધિ સીધી નવે નિધિ પિયા રંગ રૂપ સ્વરથી બન્યા પ્રભુ પરમારથી બન્યા સામ સુજે નહીં દૂજો કોઈ જોવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા ફૂટકી બનાયા તીની એવા તીન લોક માહી તમારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેસરા તમે ભારે તીન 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 દેવ કિયા.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। जय हनुमान। मैं तो राम संग जपता तेरा ये सदा नाम। आहा आहा, अरे हाँ, बापो बापो बापो।
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક હિસરા કો સામ કુડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કુડો કુડો હે જમી કો પીઠ કુડો યહકા કુડો યહકા કુડો હે તોનમ અમ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એક હી ગોપાલ, કુડો એક હી ગોપાલ. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ સામે વરવાન હાલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એક આવીના પ્રભુના મંડાણ માર્યા. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ સામે વરવાન હાલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એક આવીના પ્રભુના મંડાણ માર્યા. રાજપૂત ફૌજ માટે તોય લડ્યા નાર મહાદેવ નામ તારી. ભલી વંદારી કટારી લાગે જતારી કળા કપાણ હમારી કટારી my home સંગ્રામ તો હેમ તારી નેત્રી વદારી સત પાક હયા આતાવી અમાકે તારી તો તારી નામ પટી અટી આકડા કે જમ જટી કટી પાન સટી રાજભા હૈયે રાખવા ધરમ કંબોળી રૂપ માટે કી કંગોળી તિકટી માર હોળી રૂપ બાદશાહી મિહિરી હરમ અસાટી વિજોળી જાણે ઉતરી સિંગણી બેર પાણી કી રહા અરે ધાનિયા ધરા નુર ગઢ બલી અમણી રતન પાત તાંગાવા યા રતન પાત તાંગાવા યા રતન પાત. હા હા, અને મને ફરમાઈશ બહુ સરસ આવે છે, બે ચાર મોગલમાની પણ છે, પણ એની પહેલા જે ફરમાઈશ છે મને, અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય.
મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મીઠા ભગવાન. જય પાળના ઠાકર, જય પાળના ઠાકર. જેની માથે પીરાઈના અને ભગતીના ભગતના સિમ્બોલ લાગી ગયા છે, એવી ભગત પરંપરા અહીંયા બેઠી છે પાળના ઠાકર. એટલે આ બાપો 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 બાપો.